મિત્રો, તો તમે જોઈ શકશો, આજે હું આવી ગયો છું મારા ગામમાં. સરસ મજાના વ્યૂ સાથે એક મંદિર આવેલું છે, મહાકાળી માનું ટેકરો, જ્યાં મહાકાળી માનું મંદિર આવેલું છે. તમે જોઈ શકશો, આ છે સીડી છે, મંદિર તરફ જવાનું છે. જે આનું એડ્રેસ તમને બતાવી દઉં તો માકવા ગામ છે, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા, જે ખાતરેજ ચોકડીથી થાય છે દસેક કિલોમીટર આશરે. અને તમે જોઈ શકશો, મારું ગામ અહીંયાથી દૂર છે, બે કે એક કિલોમીટર આજુબાજુ. તમે જોઈ શકશો, સામે છે વાત્રક નદી અને વાત્રક નદીના કાંઠે જે માતાજીનું મંદિર આવેલું છે, ખૂબ જ જૂનું છે, પૌરાણિક મંદિર છે અને કુદરતી વ્યૂ સાથે તમે સામે જોઈ શકશો, વાત્રક નદીનો વ્યૂ તમને જોવા મળતો છે અત્યારે. અને હાલ તમે જોઈ શકશો, હાલ તમને બતાવી રહ્યો છું માતાજીનું મંદિર, આવું કંઈક મંદિર તમને જોવા મળશે હાલ. તો તમે પણ દર્શનાર્થે આવી શકો છો. આજુબાજુના ઘણા બધા લોકો અહીંયા દર્શનાર્થે આવે છે. તમે તો દોસ્તો, સામે તમે જોઈ શકશો કે મંદિરની અંદર તમે એન્ટર થાઓ એટલે માતાજીની મૂર્તિ આવેલી છે અને તમને દર્શન થશે માતાજીના, મહાકાળી માના. તો જરૂર એક.